આ તમારું ગામ છે ને તમારું ઘર છે ને તમારો ડાયરો, સાંભળો સાંભળો ને કઈ નહીં, અમે તમારા હાટું મથી છે. આમાં તમારાથી કઈ અમે ફાટીએ નથી પડતા. હું તો આ તો ઘરનો ડાયરો છે, બાકી હું તો અહીંથી 500 કિલોમીટર ગયો હોય તોય કહું, સાંભળવું હોય સાંભળો ને, અમારે ક્યાં તમારી પાસે લોન લીધી છે. નિર્ભય નાતો ઈશ્વરના નામમાં નિર્ભય નાતો હોવો જોઈએ, એમાં ભય ન હોય. અને અમે રાડું પાડી છે ને અમારા હાટું, તમારા હાટું પાડતાય નથી. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ, બાકી લેવા જેવું છે એટલી મને ખબર. લઈ હકાય તો પછી મારા મોઢે હોય તોય ભલે ને બીજાના મોઢે હોય તોય ભલે ને કોઈક સાધુ સંતના મોઢેથી હોય તોય ભલે, વાણી છે ને એ વાણી જ હોય. એટલે કે છે એ જેવો નિર્ભય નાતો બાંધ્યો બાંધ્યો રે જી, એ મધમાં મારું મારું મનડું રેઠ રે. મૌ કરે ભારે મૌ કરે. બીજો રે જી એ અભે પદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો. બીજો રે એ અભે પદ પામી હું તો સદગુરુજી વડે એ જેવો ગુરુગમ પ્યાલો, એ જેવો ગુરુગમ પ્યાલો. તો બધું ચાલુ છે પણ બોલવું જોવે ને. હવે બોલ્યું એટલું બધું નહીં, થોડુંક ઓછું રાખો વાંધો નહીં, પણ ચાલુ રાખજો, થોડુંક ઓછું રાખો વાંધો નહીં.